વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક પાલિકાની વડી કચેરી ખાતે મળી હતી. તેમાં 16 કામો મંજૂર કરી 3 કામો મુલતવી કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં 16 કામોને મંજૂરી આપવામાં આવી હતી. મુખ્યત્વે સામાન્ય વહીવટ વિભાગ, મિકેનિકલ ખાતું, ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, રોડ પ્રોજેક્ટ શાખા, પ્રેસ વિભાગ, જનસંપર્ક વિભાગ, જમીન મિલકત શાખા અને પાણી પુરવઠા શાખાના કામોને મંજૂરી આપવામાં આવી હતી. જ્યારે સામાન્ય વહીવટ વિભાગનું એક કામ, ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ સેલ અને જન્મ મરણ શાખાના એક એક કામને મુલતવી કરવામાં આવ્યા હતા. બેઠક અંગે વધુ માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
જમીન મિલકત શાખા દ્વારા જે વડોદરા શહેરમાં 33 એલઈડી સ્ક્રીન છે, એની પર જાહેરાત કરવા માટે એક્સલન્ટ ગ્લોબલ એન્ડેવર એલએલપીને 5 વર્ષની મુદત માટે દર વર્ષે 1 કરોડ 43 લાખ વત્તા 18% જીએસટી સાથે H1 આવવાથી એમના કામ આપવામાં આવ્યું છે. કામમાં પ્રોફિટ શેરિંગ ઉપર કામ આપ્યું છે. મિનિમમ ગેરંટી 1 કરોડ 43 લાખ દર વર્ષે એજન્સી ચૂકવશે. એ સિવાય જો વધુ આવક થાય તો એના 50-50 ટકાના હિસાબ પ્રમાણે કોર્પોરેશનને મળશે. સ્મશાન ગૃહોની કામગીરીનું કામ છે હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. જે નવીન કામો વધારાના ચડાવ્યા છે એમાં વોર્ડ નંબર 6 અને 5માં પાણી નળિકા નિભાવણીના કામને 50 લાખની મર્યાદામાં 9-7% વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા ઉત્તર ઝોનમાં ward number 2, ward number 13, ward number 7, ward number 3માં જે નવીન નળિકા નાખવાના કામ છે 9% વધુના ભાવના વોર્ડ નંબર 2માં, વોર્ડ નંબર 13માં અને વોર્ડ નંબર 7માં આ તમામ કામોને 50 લાખની મર્યાદામાં 9% વધુના ભાવપત્રકને નિભાવણીના કામોને નળિકાઓ નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે.